જય ગૌ માતા, જય ગોપાલ. બનાસવાસીઓ માટે અનેરો અવસર. ધેનુ પ્રસાદ છેલ્લા આઠ વર્ષથી સતત ગૌમૂત્રને પ્રોસેસ કરીને સાથે દેશી ઔષધિઓ મિશ્રણ કરી પ્રાકૃતિક ભૂમિ પોષણ પ્રવાહી તૈયાર કરી ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવામાં સહાયક બની રહ્યું છે. ડીસા વિસ્તારમાં બટેટામાં આ પ્રોડક્ટ વાપરતા ખેડૂતોના ઉત્સાહ આ અગાઉ નોંધણીમાં દેખાય છે. ઓછા ખર્ચમાં વધુ ઉત્પાદન મેળવી રાસાયણિક ખાતરો તેમજ દવાઓના વપરાશમાં પણ મોટો ઘટાડો જોવા મળ્યો છે. તેથી આપ સૌ ખેડૂત મિત્રોને વિનંતી છે કે આ વર્ષે આપ પણ શિયાળુ પાકમાં આપના ખેતરમાં ધેનુ પ્રસાદના પ્રોડક્ટ વાપરી ખર્ચ અને રાસાયણિક ખાતરોમાં ઘટાડો લાવી મબલક ઉત્પાદન મેળવો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, આ ભાવને સાર્થક કરીએ. આવો આપણે બધા સાથે મળી સંકલ્પ લઈએ કે આ વર્ષે આપણે દસ ટકા રાસાયણિક ખાતર અને ઝેરી જંતુનાશક દવાઓનો વપરાશ ઓછો કરશું. એના બદલામાં જૈવિક ઉત્પાદનોનો ઉપયોગ કરશું. આપણા ભારતીય જવાન દેશની સીમા ઉપર આપણી રક્ષા કરી રહ્યા છે, તો આપણી પણ ફરજ બને કે આપણા સમાજને આપણે અંદરથી સ્વસ્થ અને સુરક્ષિત રાખીએ. તો આવો આ દિવાળીના નવા દિવસે એક સંકલ્પ લઈએ અને જૈવિક અન્ન ઉગાડી ખવડાવીએ અને સારું ખાઈએ. જય જવાન, જય કિસાનના ભાવને સાચા અર્થે સાર્થક કરીએ.